લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો શ્રાવણ માસમાં ભોળેનાથના પ્રિય બીલી વૃક્ષની પાવન માટી લાવો અને એ મૂકો એવા સ્થાને જ્યાંથી ભાગ્યની દિશા બદલાય છે. પરિણામ જોઈને તમે પણ હચમચી જશો. શ્રાવણનો મહિનો ચાલી રહ્યો છે અને ભોળેનાથનો આશીર્વાદ મેળવો છે ત્યારે જીવનસાથીના દ્વાર ખુલી જાય છે. બીલીના વૃક્ષની માટીનો આ એક ઉપાય તમે જીવનમાં ભૂલી નહીં શકો. જેના લગ્નમાં વાર આવી રહી છે તેના માટે શ્રાવણ મહિનાનો એક ચમત્કારિક ઉપાય. બીલીના વૃક્ષની પવિત્ર માટી ઘરના આ એક ખૂણામાં મૂકો. શિવજી તમારી નસીબની લકી લખત બદલી નાખશે. લગ્ન થતું નથી. શ્રાવણમાં કોઈ પણ દિવસે ભોળેનાથના આ વિશેષ ઉપાય કરો. બીલીના વૃક્ષની માટી મૂકવાની જગ્યા એવી છે કે જ્યાંથી જીવનની તમામ અટકેલી બાબતો પ્રવાહમાં આવી જાય છે. શ્રાવણ માસ એટલે ભોળેનાથનો મહિમા, અને જો તમે સાચા હૃદયથી બીલીના વૃક્ષની માટી આ એક સ્થાન પર મૂકો તો તમને પણ તમારી જીવનસાથીની રાહ જલ્દી મળી જશે. ભોળેનાથ પ્રસન્ન થાય તો સઘળું સરળ બને. શ્રાવણ મહિનામાં બીલીના વૃક્ષની પાવન માટીનો અદ્ભુત ઉપાય અજમાવો. લગ્નમાં આવતા તમામ દોષ શાંત થઈ જશે. શ્રાવણ માસમાં બીલીના વૃક્ષની પવિત્ર માટી અને એક ખાસ સ્થાન એ બેનું મિલન કરશે. તમારા જીવનના બંધ દરવાજા ખુલે છે કે કેમ એ તો તમે જ કહેશો. આ ઉપાય શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે કરશો તો તમારું લગ્ન જરૂર થશે. હા, એ પણ એવા પરિણામો સાથે કે જેને જોઈને તમે પોતે કહેશો કે આજ તો રાહ જોઈ રહ્યો હતો. આ ઉપાય એટલો ખાસ છે કે જેને પણ શ્રદ્ધાથી કર્યો તેના લગ્નમાં આવતી બધી મુશ્કેલીઓ, પ્રોપોઝલ્સ અટકવું, દોષો, અદૃશ્ય અવરોધો બધું ઓગળી ગયું. કેમ? કારણ કે એ ઉપાય ભગવાન શિવના સૌથી પ્રિય વૃક્ષ બિલપત્રના વૃક્ષની પવિત્ર માટીથી કરવામાં આવે છે. અને જે ક્ષણે તમે આ ઉપાય કરો છો એ ક્ષણથી તમારા જીવનમાં એક દિવ્ય શક્તિ પ્રવેશ કરે છે. બિલપત્રના વૃક્ષની માટી, પાંદડું અને જળ દરેક તત્વ પોતે શિવતત્વથી ભરેલું છે. એ કોઈ સામાન્ય વૃક્ષ નથી. એ એક જીવંત શક્તિ છે, એવા બ્રહ્માંડનું તત્વ જે દેવીના અશ્રુઓમાંથી ઉગી નીકળ્યું છે. એમાં ત્રિમૂર્તિઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની શક્તિ રહેલી છે. ખાસ કરીને શ્રાવણ માસ એ તો શિવનું નેજા ધારણ કરેલો પવિત્ર સમય છે.
આ મહિનો એ શ્રેષ્ઠ અવસર છે જ્યારે ભગવાન શિવના આશીર્વાદ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. અને એ દરમિયાન જો તમે આ બિલપત્રના વૃક્ષની માટીથી જોડાયેલ ઉપાય કરો તો એ માત્ર એક ઉપચાર નહીં, એ તમારા જીવનનું આધ્યાત્મિક માર્ગદર્શન બની શકે છે. લગ્નમાં વિલંબનો મુખ્ય કારણ મોટાભાગે અદૃશ્ય દોષો હોય છે, જે શાસ્ત્રો મુજબ માટી ઉપાયથી શાંત થઈ શકે છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ખાસ કરીને જ્યારે માટી ભગવાન શિવના પ્રિય વૃક્ષની હોય ત્યારે એની અસર સીધી ભોળેનાથ સુધી પહોંચે છે. બિલપત્રના વૃક્ષની પવિત્ર માટી સાથે નમઃ શિવાયનો જાપ તમારી ચક્રો, મન અને કર્મશક્તિ વચ્ચે સંતુલન થાય છે, જેના કારણે યોગ્ય જીવનસાથીના માર્ગ ખુલવા લાગે છે. વિશેષ વાત એ છે કે ભગવાન શિવ પોતે પણ પાર્વતીજી સાથેનું દાંપત્ય એક વ્રત, તપ અને ઉર્જાના આધાર પર પ્રાપ્ત કરે છે. એટલે જ ભોળેનાથના તત્વથી કરાયેલ ઉપાય ભક્તને પણ દાંપત્ય સુખ આપે છે. શ્રાવણ માસ એ શિવભક્તિનો મહાસાગર છે. આ મહિનામાં કરેલો દરેક ઉપાય હજારો ગણું ફળ આપે છે. ખાસ કરીને ભગવાન શિવ માટે પવિત્ર માટી, જળ, દૂધ અને બિલપત્રના પાનનો ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ માસમાં ભગવાન શિવ સર્વશક્તિમાન અને સાક્ષાત ભક્તવત્સલ સ્વરૂપે ભૂમિ પર પ્રવૃત્તિમાં હોય છે. તેથી શ્રાવણમાં માટી ઉપાય કરી લોકો માટે લગ્નના દીર્ઘ અવરોધ પણ અદૃશ્ય થઈ જાય છે. ભગવાન શિવ આશુતોષ છે, થોડા ઉપાયથી જ પ્રસન્ન થાય છે. બિલપત્રના વૃક્ષની માટીથી કરાયેલ શાંતિપૂર્વકનો ઉપાય તેમની કૃપા હાંસલ કરવા માટે શ્રેષ્ઠ માર્ગ છે. ઘણા યુવાન યુવતીઓ એવા હોય છે, સુંદર છે, ઘરમાં સમૃદ્ધિ છે, શિક્ષણ છે, છતાં પણ લગ્નમાં વિલંબ થાય છે, વાતો અટકે છે, પ્રોપોઝલ્સ પાછા જાય છે, ઘરમાં નિરાશા ફેલાય છે. તો આજે જાણો એ શ્રાવણ ઉપાય જે ભગવાન શિવને પ્રસન્ન કરીને તમારા જીવનના લગ્ન સંબંધિત દરેક દ્વાર ખોલી શકે છે. જેના લગ્ન નથી થતા તે શ્રાવણ માસમાં કોઈપણના દિવસે બીલીના વૃક્ષની માટી આ ખાસ જગ્યા એ મૂકો. અવિશ્વસનીય શિવમહિમા અને એક અદ્ભુત રહસ્યથી ભરેલો ઉપાય. શ્રાવણ માસમાં કોઈપણના દિવસે બીલીના વૃક્ષની માટી આ ખાસ જગ્યા એ મૂકો અને પછી જુઓ શું થાય છે. પંદર દિવસમાં તમારા લગ્ન થાય જશે નક્કી. કેટલાય લોકોએ ઉપાય કર્યો છે અને કેટલાકે તો પુણ્ય કરતા પણ પહેલા જ જીવનસાથીની પ્રાપ્તિ થઈ છે.
કારણ કે મહાદેવ માત્ર ભક્તના ભાવે પ્રસન્ન થાય છે. જ્યારથી તમે શ્રદ્ધાથી ઉપાય કરો ત્યારથી તમારું ભવિષ્ય બદલાઈ શકે છે. કેટલાય યુવાનો અને યુવતીઓ એવા હોય છે જેમનું જીવન બધા પાસેથી ખૂબ સુંદર લાગે છે. સુંદરતા છે, ઘરમાં પૈસા છે, શિક્ષણ છે, છતાં પણ લગ્નની વાત આવે ત્યારે બધું અટકી જાય છે. માગું નથી આવે કે આવે પણ વચ્ચે વિઘ્ન આવે. ઘણા વાર માતાપિતા ખૂબ ચિંતા કરે છે, પંડિતો બતાવે છે કે દોષ છે, પણ યર્સ પસાર થાય છે અને સંબંધ બાંધી શકાતું નથી. તો આજનો વિડિયો એવા દરેક માટે છે જેમના જીવનમાં લગ્ન સંબંધિત વિલંબ ચાલે છે, નિરાશા છે, આશા ધૂંધળાઈ ગઈ છે. પણ આજે અમે જણાવીશું એક એવો ઉપાય જે તમારા જીવનની દિશા બદલી શકે છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. એક એવા વૃક્ષની વાત જેનું ઉદ્ભવ પણ દેવતાના અશ્રુમાંથી થયો છે, જેની હાયામાં જ સ્વયં ભગવાન શિવને પ્રસન્ન કરાઈ શકે છે. શું તમે પણ એવા પરિવારના સભ્ય છો જ્યાં દરેક જણ ચિંતા કરે છે કે કેવી છોકરી છે, કેવો છોકરો છે, પણ હજુ સુધી લગ્ન કેમ થયા નથી? પ્રોપોઝલ્સ આવે છે પણ વાત ક્યાંય અટકી જાય છે. કોઈ કહે કે ગ્રહદોષ છે તો કોઈ કહે કે નજરને લાગી છે. ઘરની દિવાલો વચ્ચે એક બેદમ શાંતિ છવાઈ ગઈ છે. માતા પિતા રાતે ઓસડી વચ્ચે વિચારતા હોય છે કે શું કરવું હવે. જો તમારા જીવનમાં પણ લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો આ વિડિયો તમારા માટે એક આશાની કિરણ બની શકે છે. શાસ્ત્રો, પુરાણો અને સંતો દ્વારા રજૂ કરવામાં આવેલો એક એવો અજમાયેલો ઉપાય જેનાથી માત્ર લગ્ન જ નહીં પણ પરિવારના સુખ, શાંતિ અને ધન્યતા પણ વધે છે. ભગવાન શિવના તિલકમાં જેટલું મહત્વ બિલપત્રના પાનનું છે તેટલું જ મહત્વ છે તેની નીચેથી લેવાયેલી પવિત્ર માટીનું. એ માટી એ સ્થાન પર હોય છે જ્યાં શિવતત્વ સક્રિય હોય છે, એટલે જ તે જીવંત શક્તિ જેવી કાર્ય કરે છે. શાસ્ત્રો પ્રમાણે બિલપત્રના વૃક્ષની નીચેનું તળ બ્રહ્માંડના સૌથી શક્તિશાળી ઉર્જાસ્થાનોમાંનું એક ગણાય છે. તેથી લગ્નમાં આવતી અવરોધક શક્તિઓ, દૃષ્ટિદોષ, મંગલદોષ, પિતૃદોષ માટે આ માટીનો ઉપયોગ ઉત્તમ ઉપાય છે. જેમ શિવજી નર્મદા કાંઠે બિરાજે છે તેમ તેઓ બિલપતર વૃક્ષની હાયામાં પણ સ્થિરતા પામે છે.
એ જ વૃક્ષની માટી તમારા જીવનમાં પણ સુખદ દાંપત્યનો આશીર્વાદ લાવી શકે છે. આજે આપણે વાત કરીશું બિલપત્રના વૃક્ષ અને શ્રાવણ માસમાં કોઈપણ સાથે જોડાયેલા એવા રહસ્યમય સાધનાની, જે ભગવાન મહાદેવને પ્રસન્ન કરીને તમારા જીવનમાં સહજીવનની સુગંધ ફેલાવી શકે છે. બિલપત્ર. હા, એ જ પત્ર જે ભગવાન શિવને સૌથી વધુ પ્રિય છે. પણ શું તમે જાણો છો કે બિલપત્ર માત્ર એક પત્ર નથી, પણ એ છે એક બ્રહ્માંડનું દરવાજું. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે એક દિવ્ય દેવીના આંખોમાંથી અશ્રુ ટપક્યા ત્યારે એ અશ્રુ જમીન પર પડતા એક વૃક્ષ બની ઉગ્યું અને એ જ છે બિલપત્રનું વૃક્ષ. એ વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રિમૂર્તિઓની શક્તિ રહે છે. એટલું જ નહીં, ઇન્દ્ર, વરુણ, યમ, કૃપા, દુર્ગા, લક્ષ્મી તમામ દેવતાઓની શક્તિ એ વૃક્ષના પાનમાં સમાઈ છે. શિવ મહાપુરાણ અને લિંગ પુરાણમાં પણ લખેલું છે કે જ્યારે બિલપતર ભગવાન શિવને અર્પણ થાય છે ત્યારે પાપોની સિદ્ધિઓ ઓગળી જાય છે અને પુણ્ય કાયમ રહે છે. બિલપત્રના પાન માત્ર પ્રાર્થના માટે ન હોય, તેનું મૂળ, તેની માટી, તેની છાંયો, દરેક ભાગ બ્રહ્માંડ સાથે જોડાયેલો છે. અને ખાસ કરીને આજે આપણે વાત કરીએ છીએ એક એવા ખાસ ઉપાયની, જે ખાસ કરીને લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય ત્યારે કરવો જોઈએ. કોઈ સ્ત્રી હોય કે પુરુષ, જો રિપીટેડલી પ્રપોઝલ્સ પાછા જતા હોય, વાતો અધૂરી રહી જતી હોય અથવા કોઈ વિચિત્ર અંદરથી થતો અવરોધ હોય, તો તેના માટે શાસ્ત્રોમાં એક ખૂબ જ મમળાયેલો ઉપાય છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ઉપાય છે શ્રાવણ માસમાં કોઈપણનો દિવસ અને બિલપત્રના વૃક્ષની માટી. બિલપત્ર એટલે કે બેલના વૃક્ષ એ માત્ર એક પાન ધરાવતું વૃક્ષ નથી. એ એવો જીવંત જાગૃત પ્રાણી છે જે આખા બ્રહ્માંડ સાથે સંવાદ કરી શકે છે. એટલું ખાસ કેમ છે બિલપત્રનું વૃક્ષ? કહેવાય છે કે જ્યારે દેવીના અશ્રુ ધરતી પર પડ્યા ત્યારે એની ઉર્જાથી ઉગ્યું બિલપત્રનું વૃક્ષ અને એ વૃક્ષમાં વસે છે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર, વરુણ, કુબેર જેવી દરેક દેવશક્તિઓ. આ વૃક્ષ એક જ છે જેમાં આખા બ્રહ્માંડના તત્વ છુપાયેલા છે. વેદોમાં પણ ચારે વેદોમાં બિલપત્રનો મહિમા સ્પષ્ટ લખાયો છે. આ એકમાત્ર એવું પવિત્ર પાન છે જે મહાદેવના શિર ઉપર પણ આરોપાય છે. કંઈક ખાસ છે ને? શ્રાવણ માસમાં કોઈ પણ એટલે આત્મશોધનનો દિવસ. શાસ્ત્રો કહે છે કે દેવતાઓ શ્રાવણ માસમાં કોઈપણના દિવસે જાગૃત અવસ્થામાં હોય છે.
આ દિવસ નિમિત્તે કરવામાં આવેલું કોઈ પણ સાધન, ઉપાય કે પૂજા સહસ્ર ગણું ફળ આપે છે અને એ શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે જ તમે કરો એ અદ્ભુત ઉપાય જે તમારા જીવનમાં બંધ બાંધેલા દરેક લગ્ન સંબંધિત દ્વાર ખોલી શકે છે. હવે સાંભળો સચોટ ઉપાય જે માટે તમારું જીવન રાહ જોઈ રહ્યું છે. શ્રાવણ માસમાં કોઈપણના દિવસે વહેલા સવારે ઉઠો, સ્નાન, શૌચ અને શુદ્ધિકરણ બાદ સ્વચ્છ વસ્ત્ર પહેરો. પછી તમારા નજીકના બિલપત્રના વૃક્ષ પાસે જાઓ, પણ ધ્યાન રાખો એ વૃક્ષ પવિત્ર હોવું જોઈએ. કોઈએ તેના તળિયા પાસે કચરો નાખ્યો હોય એવું ન હોય. એ વૃક્ષ એવું હોય કે જ્યાં શાંતિ હોય, ની ચહચહાટ હોય, એકદમ ઉર્જાવાન વાતાવરણ હોય. હવે તેનો ધીમે ધીમે સ્પર્શ કરો, વૃક્ષને નમસ્કાર કરો, ત્રણ ચક્કર લગાવો, પરિક્રમા. પછી બિલપત્રના વૃક્ષની મૂળ જડ પાસેની માટી લો. ધ્યાન રહે કે માટી ઊંડેથી ન ખોદવી, માત્ર જડ પાસે હળવી સપાટી પરથી એક મી જેટલી માટી નમ્રતાથી ભેગી કરો. હવે એ માટીને લઈને ઘરે આવો, એને તમારા પર્સ, મંદિર અથવા તમારા થાળીમાં મૂકો જ્યાં તમારું રોજનું પૂજન થાય છે. તમે એ માટીને ઈશાન દિશામાં પણ મૂકી શકો છો અથવા તમારા શરીર પર થોડું લગાવીને નમઃ શિવાયનો જાપ કરો. અને બહુ મહત્વની વાત, એ દિવસે મહાદેવને ત્રણ બિલપતર ચઢાવજો જેમાં તમારું મનોભિલાષિત કામ લખી શકો છો. જેમ કે, હે મહાદેવ, મારા લગ્ન માટે યોગ્ય જીવસાથી મોકલો. ત્યારબાદ શિવજીની પ્રતિમા અથવા શિવલિંગને દૂધથી અભિષેક કરો અને અંતે એ માટી વિસર્જન કરો પવિત્ર સ્થાન પર. આ ઉપાય માત્ર ઉપચાર નથી, એ એક આધ્યાત્મિક ઉપચારો છે. આનાથી માત્ર વિલંબિત લગ્નમાં ઉર્જા પ્રવેશે છે, પણ સાથે સાથે તમારા ચિત્રદોષ, રાહુકેતુ દોષ, ગુરુ ચાંદ્ર યોગ અને ગ્રહદોષો પણ શાંત થાય છે. આ ઉપાય કરતા પહેલા કંઈ મહત્વપૂર્ણ બાબતો જાણી લેવો જરૂરી છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. બિલપત્રનું ઝાડ એ શિવતત્વનું જીવંત સ્વરૂપ છે. તેની સાથે કોઈ મજાક, અભદ્રતા કે નિશ્રદ્ધા ન કરવી. જ્યારે માટી ભેગી કરો ત્યારે તેને ખેંચીને કે લાફા મારીને કાઢવી નહીં. હાથ જોડીને નમ્રતાથી માટી લેશો. જો એ ઝાડની આજુબાજુ ગંદકી હોય તો પહેલા સાફ કરો. તમારી વાણી, મન અને શરીર ત્રણે શુદ્ધ હોવા જોઈએ. ઉપાય પછી એ માટી વર્ષો સુધી રાખી શકો છો.
જો પાણી લાગશે તો નવી માટી લાવો અને પૃથ્વીદેવીને નમન કરી નવી સ્થાપના કરો. તમારા હાથમાં હવે માત્ર માટી નહીં, એક વિશ્વાસ છે, એક શક્તિ છે અને ભગવાન શિવના આશીર્વાદ છે. કેટલાય લોકોએ ઉપાય કર્યો છે અને કેટલાકે તો પુણ્ય કરતા પણ પહેલા જ જીવનસાથીની પ્રાપ્તિ થઈ છે. કારણ કે મહાદેવ માત્ર ભક્તના ભાવે પ્રસન્ન થાય છે. જ્યારથી તમે શ્રદ્ધાથી ઉપાય કરો ત્યારથી તમારું ભવિષ્ય બદલાઈ શકે છે. તો મિત્રો, આ શ્રાવણ માસમાં કોઈ પણ આપના જીવનમાં નવી શરૂઆત લાવશે, પવિત્રતા, શાંતિ અને સત્સંગના સ્વરૂપમાં. એ માટી શું કામ રાખવી? કારણ કે બિલપત્રના વૃક્ષની નીચેનું તળ જગતમાં સૌથી વધુ શિવતત્વ ધરાવે છે. જ્યાં સુધી એ માટી તમારા આસપાસ છે ત્યાં સુધી તમારી આસપાસ શિવતત્વનું રક્ષણ રહેશે. તમે કોઈ પણ શિખર સુધી પહોંચી શકો છો. લગ્નના વિઘ્નો જેમ કે મંગલદોષ, પિતૃદોષ, રાહુકેતુ દોષ બધાને શાંત કરવાની શક્તિ એ માટી ધરાવે છે. એવો પણ ઉલ્લેખ છે કે બિલપત્રના પાંદડાની જેમ જ એની માટી પણ બાર જ્યોતિર્લિંગોની શક્તિ પોતામાં ધરાવે છે. વિડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક કરો, કમેન્ટમાં નમઃ શિવાય લખો અને તમારા મિત્રોને પણ શેર કરો, ખાસ કરીને જેમના ઘરમાં લગ્નમાં વિલંબ છે. જેમ મહાદેવે પાર્વતી માતાને પતિરૂપે મળ્યા, તેમ તમને પણ યોગ્ય જીવનસાથી મળે આવી ભક્તિભરી શુભકામનાઓ સાથે. હર હર મહાદેવ.